નમસ્કાર મિત્રો, CrackPoint યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગુજરાત પાક્ષિકના એક છ બે હજાર પચીસ અને સોળ છ બે હજાર પચીસના જે બંને અંકો છે એ અંકોમાંથી કેટલાક અગત્યના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને આપણે એમસીક્યુ સ્વરૂપે જોવાના છીએ. અગાઉ આપણે માર્ચ, એપ્રિલ અને મે મહિનાના ત્રણે ત્રણ મહિનાના જે છ અંકો છે તમામ અંકોનો આપણે એમસીક્યુ સ્વરૂપે વિડીયો બનાવીને મૂકેલો છે. તો એ ત્રણે ત્રણ જે અંકો છે એના ટોટલ પાંચ ભાગની અંદર આપણે વિડીયો બનાવેલો છે, તો એ વિડીયો આપ જોઈ લેશો, જેથી કરીને આવનારી રેવન્યુ તલાટીની પરીક્ષામાં એ ખૂબ જ આપણે ઉપયોગી બની રહેશે. વધુમાં બાકીના જે છે જુલાઈ અને ઓગસ્ટ મહિનાના જે ચાર અંકો છે એ પણ આપણે એકથી બે દિવસની અંદર એનો વિડીયો આપણે મળી જશે. તો આપ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન નોટિફિકેશન ઓન કરી દેશો, જેથી કરીને આપણે જેવો વિડીયો મુકાય એવો તરત જ આપણે નોટિફિકેશન મળી રહે. અને આ ઉપરાંત રોજે રોજનું જે કરંટ અફેર્સ છે એને આપણે ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકીએ છીએ, તો ટેલિગ્રામ ચેનલ પણ આપ જોઈન કરી લેશો, જેથી આપ રોજે રોજની ઘટનાઓથી વાકેફ રહો. ચલો, વધુ સમય ના લેતા વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરના મન કી બાત કાર્યક્રમમાં ક્રાફ્ટેડ ફાઇબર્સનો ઉલ્લેખ કર્યો હતો, તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો નરેન્દ્રભાઈ મોદી જે આપણા વડાપ્રધાન શ્રી છે એમણે મન કી બાતમાં ક્રાફ્ટેડ ફાઇબરનો ઉલ્લેખ કર્યો હતો. આ કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો જવાબ આવશે સિક્કિમ રાજ્ય સાથે સંબંધિત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરના મન કી બાત કાર્યક્રમમાં આંધ્રપ્રદેશ સરકારે યોગ સંસ્કૃતિને વિકસાવવા શરૂ કરેલ અભિયાનનો ઉલ્લેખ કરેલો. આ અભિયાનનું નામ શું છે? તો આંધ્રપ્રદેશ સરકાર દ્વારા જે યોગ સંસ્કૃતિને વિકસાવવા અભિયાન શરૂ કર્યું છે એનું નામ છે યોગ આંધ્રા. શું નામ છે? યોગ આંધ્રા. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયો દિવસ વિશ્વ મધમાખી દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો વિશ્વ મધમાખી દિવસ તરીકે વીસ મેને ઉજવવામાં આવે છે. દેશના તેરસોથી વધુ રેલવે સ્ટેશનોને કાયાકલ્પ કરીને તેનો પુનર્વિકાસ કરવા માટેની યોજનાનું નામ શું છે? તો દેશના જે તેરસોથી વધુ જે રેલવે સ્ટેશનો છે એનો કાયાકલ્પ કરવાનો છે અને આ યોજનાનું નામ આપવામાં આવ્યું છે, એનું નામ છે અમૃત ભારત સ્ટેશન યોજના. નામ યાદ રાખીશું, અમૃત ભારત સ્ટેશન યોજના. વડાપ્રધાનશ્રીએ નીચેનામાંથી કયા જિલ્લા ખાતે સંપૂર્ણ સ્વદેશી નવ હજાર હોર્સ પાવરના ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન, જેનું નામ છે ડી નાઇન, એને લીલી ઝંડી આપીને દેશને સમર્પિત કર્યું? કયા જિલ્લા ખાતેથી? તો જવાબ આવશે દાહોદમાં આનું જે છે ઉત્પાદન થઈ રહ્યું છે નવ હજાર હોર્સ પાવરના ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિનનું, જેનું નામ છે ડી નાઇન. તો આ તમામ જે છે પાસાઓ યાદ રાખી રાખીશું કે શાનું ઉત્પાદન થઈ રહ્યું છે. તો નવ હજાર હોર્સ પાવરનું સ્વદેશી આપણે જાતે બનાવીએ છીએ નવ હોર્સ નવ હજાર હોર્સ પાવરના ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિનનું, જેનું નામ છે ડી નાઇન, બરાબર છે. ક્યાં એનું ઉત્પાદન થઈ રહ્યું છે? તો દાહોદ ખાતે. ચલો આગળ જોઈએ. વડાપ્રધાનશ્રીએ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી નીચેનામાંથી કયા રૂટ પર વંદે ભારત એક્સપ્રેસનું લોકાર્પણ કર્યું હતું? તો એ જે લોકાર્પણ કર્યું છે વેરાવળ સાબરમતી રૂટ જે છે એ ત્યાં આગળ વંદે ભારત એક્સપ્રેસનું લોકાર્પણ કર્યું. નીચેનામાંથી ગુજરાતના કયા સ્થળે દેશના ત્રણ ગ્રીન હાઇડ્રોજન હબમાંથી એક એવા કારખાનાનો શિલાન્યાસ થયો છે? તો એનો શિલાન્યાસ કરવામાં આવ્યો છે કંડલા ખાતેથી. આગળનો પ્રશ્ન છે, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને ગુજરાત સહકારી મહાસંમેલન બે હજાર પચીસ કયા જિલ્લામાં આયોજિત થયું હતું? તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈના અધ્યક્ષસ્થાને, આ પણ યાદ રાખશું કે કોના અધ્યક્ષસ્થાને? તો અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને. સંમેલનનું નામ શું હતું કે ગુજરાત સહકારી મહાસંમેલન બે હજાર પચીસ અને કયા જિલ્લામાં આયોજિત થયું? તો એ અમદાવાદ જિલ્લામાં આયોજિત થયું હતું. ગુજરાતમાં કયા વર્ષ સુધીમાં દરેક ગ્રામ પંચાયત વિસ્તારમાં પ્રાઇમરી એગ્રીકલ્ચરલ ક્રેડિટ સોસાયટી, જેનું શોર્ટ નામ છે પીએસીએસ, રજિસ્ટર કરી બે લાખ જેટલી પ્રાથમિક સહકારી મંડળીઓ શરૂ કરવાનું આયોજન છે? તો કયા વર્ષ સુધીમાં? વર્ષ બે હજાર ઓગણત્રીસ સુધીમાં. શું કરવાનું છે કે દરેક ગ્રામ પંચાયત વિસ્તારમાં primary agricultural credit society register કરી અને બે લાખ જેટલી પ્રાથમિક સહકારી મંડળીઓ શરૂ કરવાનું આયોજન છે. ગુજરાત પાણી પુરવઠા બોર્ડની વડી કચેરી ખાતે શરૂ કરવામાં આવેલા પ્રોએક્ટિવ કોલ સેન્ટરનું નામ શું છે? કોના દ્વારા કોલ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે? ગુજરાત પાણી પુરવઠા બોર્ડ, બરાબર છે. તો એ કોલ સેન્ટર જે છે એનું નામ શું રાખવામાં આવ્યું છે? જલ સંપર્ક. કોલ સેન્ટરનું નામ યાદ રાખીશું, જલ સંપર્ક. તાજેતરમાં મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતના કયા સ્થળે દેશના સૌથી લાંબા અને રાજ્યના પ્રથમ એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ કરાવ્યો હતો? તો કઈ જગ્યાથી આ જે છે એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ કરાવ્યો છે? તો જવાબ આવશે ધરોઈ ડેમ ખાતેથી, આપણા ધરોઈ ખાતેથી એનો શુભારંભ કરાવ્યો છે. તો કોણે શુભારંભ કરાવ્યો હતો? આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે. આગળનો પ્રશ્ન જોઈએ, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા હેલ્પલાઇન નંબર નીચેનામાંથી કયો છે? આ ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા હેલ્પલાઇન નંબર કયો છે? તો વન નાઇન સિક્સ સેવન. યાદ રાખશું number one nine six seven. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, યોજના નામ છે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ ગુજરાતના કર્મયોગી પરિવારોને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે પીએમ જય માં હેઠળ કુટુંબ દીઠ વાર્ષિક કેટલી રકમ સુધીની કેશલેસ સારવારનો લાભ આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે દસ લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવારનો લાભ મળી રહેશે. યોજના કઈ છે? ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ. કોને? તો ગુજરાતના જે કર્મયોગી પરિવારો છે એમને.
આગળ વાત કરીએ પ્રશ્ન, વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાત એટ the rate બે હજાર સુડતાલીસ વિઝનને સંસ્થાકીય રૂપ આપવા માટે ગુજરાત સરકારે કઈ સંસ્થાની સ્થાપના કરી છે? તો જવાબ આવશે ગ્રીટ, એટલે કે Gujarat State Institution for Transformation. જેમ ભારતની અંદર આપણે નીતિ આયોગ છે, એ જ રીતે ગુજરાતમાં ગ્રીટ કામ કરશે. આગળ વાત કરીએ, અમદાવાદમાં એર ઇન્ડિયાનું કયું પેસેન્જર વિમાન તૂટી પડવાની દુર્ઘટના બની હતી? તો આ જે પ્લેન છે, વિમાન છે, એનું નામ શું હતું? તો જવાબ આવશે Air India flight number A I one seven one. ફ્લાઇટનું નામ છે A I one seven one અને ફ્લાઇટ જે છે કોના દ્વારા ઓપરેટ થતી હતી? એર ઇન્ડિયા દ્વારા. આગળનો પ્રશ્ન જોઈએ, વિશ્વ પર્યાવરણ દિવસે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા સ્થળેથી પ્લાસ્ટિક પ્રદૂષણના અંત માટે આહવાન કર્યું હતું? તો વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે કોણે આહવાન કર્યું હતું? મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવા માટે આહવાન કર્યું હતું. તો કયા સ્થળેથી આહવાન કર્યું હતું? મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતેથી. વડાપ્રધાનશ્રીએ વિશ્વ પર્યાવરણ દિવસથી પર્યાવરણ રક્ષા માટે કયા ચાર આરનો મંત્ર આપ્યો હતો? તો વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પર્યાવરણની રક્ષા માટે ચાર આરનો મંત્ર આપ્યો. કોણે આપ્યો છે? આપણા વડાપ્રધાનશ્રીએ. એ ચાર આરનો મતલબ શું થાય છે? રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ અને રિકવર. ચાર આરનો મતલબ થાય છે રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ અને રિકવર. એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરો અભિયાનનો પ્રારંભ કયા સ્થળેથી કરવામાં આવ્યો હતો? તો એક પેડ મા કે નામ જે અભિયાન છે ટુ પોઈન્ટ ઝીરો, એનો પ્રારંભ કયા સ્થળેથી કરવામાં આવ્યો છે? તો એનો પ્રારંભ કરવામાં આવ્યો છે સચિવાલય પ્રાંગણ ખાતેથી, એટલે કે આપણા ગાંધીનગરમાં આવેલ સચિવાલય ખાતેથી એનો પ્રારંભ કરવામાં આવ્યો છે અભિયાનનો, એક પેડ મા કે નામ. Green wall of Aravalli project અંતર્ગત ગુજરાતના કેટલા જિલ્લામાં વૃક્ષો વાવવાનું આયોજન છે? તો કયો પ્રોજેક્ટ છે? Green wall of Aravalli project અંતર્ગત ગુજરાતના કેટલા જિલ્લામાં વૃક્ષો વાવવાનું આયોજન છે? તો આ પ્રોજેક્ટ અંતર્ગત ટોટલ જે છે ગુજરાતના સાત જિલ્લામાં વૃક્ષો વાવવાનું આયોજન છે. આગળ જોઈએ, એક પેડ મા કે નામ અભિયાનમાં સત્તર પોઈન્ટ અડતાલીસ કરોડ રોપાઓના વાવેતર સાથે ગુજરાત દેશભરમાં કયા ક્રમે રહ્યું છે? તો એક પેડ મા કે નામ અભિયાનની અંદર કુલ કેટલા રોપાઓનું વાવેતર થયું હતું? સત્તર પોઈન્ટ અડતાલીસ કરોડ. આ સત્તર પોઈન્ટ અડતાલીસ કરોડ રોપાઓના વાવેતર સાથે ગુજરાત દેશભરમાં દ્વિતીય સ્થાને રહ્યું છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનનો શુભારંભ કોના દ્વારા કરવામાં આવ્યો છે? તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાન જે છે એનો શુભારંભ કરવામાં આવ્યો હતો માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે એનો શુભારંભ કરવામાં આવ્યો છે. આગળનો પ્રશ્ન જોઈએ, કયા શહેરમાં નિર્માણ પામનાર સંપૂર્ણ વનમાં પાંચસો એકાવન સંપૂર્ણ વૃક્ષો વાવવામાં આવનાર છે? તો એ અમદાવાદ ખાતે વાવવામાં આવશે. કયા શહેરને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનું આયોજન ગુજરાત સરકારે કર્યું છે? તો ગ્રોથ હબ તરીકે રાજકોટ શહેરને વિકસાવવાનું ગુજરાત સરકારે આયોજન કર્યું છે. વધુમાં મિત્રો, આપણે જે પ્રશ્નો જોઈ રહ્યા છે એ થોડા ઝડપી જોઈ રહ્યા છે, કેમ કે આપે જે છે ગુજરાત પાક્ષિકને ઓલરેડી આપે વાંચેલું જ હશે, એને આપણે તાજું કરવાનું છે અને એમાંથી કયા કયા પ્રશ્નો નીકળી શકે એ આપણે જોવાનું છે. એના માટે થોડું ઝડપી આપણે રિવિઝન થઈ જાય અને પરીક્ષા આપની નજીક છે એટલા માટે વધુ સમય ના બગડે એ હેતુથી આપણે થોડું ક્વિક રિવિઝનના હેતુથી આપણે પ્રશ્નોત્તરી સ્વરૂપે ઝડપી પ્રશ્નો લઈ રહ્યા છીએ. આગળનો પ્રશ્ન જોઈએ, વિશ્વકર્મા ક્લાસ સિટીઝ વિકસાવવાની નેમ સાથે કયા વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનો નિર્ધાર કરાયો છે? તો વિશ્વકર્મા ક્લાસ સિટીઝ વિકસાવવાની નેમ સાથે શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવામાં આવશે બે હજાર પચીસને. મુખ્યમંત્રીશ્રીએ કયા રાજવીવાડાના ઇતિહાસ પર આધારિત સોનાની હાટડી પુસ્તકનું વિમોચન કર્યું છે? તો મુખ્યમંત્રીશ્રીએ સોનાની હાટડી પુસ્તકનું વિમોચન કર્યું છે એ કયા રાજવીવાડાના ઇતિહાસ પર આધારિત છે? પાટડી. એશિયાનું સૌથી મોટું પમ્પિંગ સ્ટેશન, જ્યાં ચોવીસ માળ જેટલી ઊંચાઈએ પાણી પંપ થાય છે, તે ક્યાં નિર્માણ પામ્યું છે? તો એશિયાનું સૌથી મોટું છે પમ્પિંગ સ્ટેશન, જ્યાં ચોવીસમાં માળ જેટલી ઊંચાઈએ પાણી પંપ થાય છે, ક્યાં આગળ નિર્માણ પામ્યું છે? તો સુરેન્દ્રનગર જિલ્લાના લખતરના ઢાંકીમાં, સુરેન્દ્રનગર જિલ્લાના લખતરના ઢાંકીમાં એનું નિર્માણ પામ્યું છે. જળશક્તિ અભિયાન કેચ the rain બે હજાર પચીસ અંતર્ગત રિચાર્જ કુવા નિર્માણનો શુભારંભ કયા જિલ્લામાંથી કરવામાં આવ્યો છે? તો રિચાર્જ કુવા જે નિર્માણનો શુભારંભ જે છે એ બનાસકાંઠા જિલ્લાથી કરવામાં આવ્યો છે. કયા અભિયાન અંતર્ગત? તો જળશક્તિ અભિયાન અંતર્ગત કેચ the rain બે હજાર પચીસ. ગિફ્ટ સિટી ખાતે કઈ IT કંપનીના નવા ડેવલપમેન્ટ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે? તો ગિફ્ટ સિટી ખાતે એક નવી IT company જે છે એના નવા ડેવલપમેન્ટ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે, એનું નામ છે ઇન્ફોસિસ. આ કંપની જે છે ઇન્ફોસિસ. કુલાધિપતિ શિષ્ય અભ્યાસ લબ્ધિ કુશલા યોજનાનો શુભારંભ કોના હસ્તે કરવામાં આવ્યો? તો રાજ્યપાલ અને કુલાધિપતિ શ્રી આચાર્ય દેવવ્રતજીના હસ્તે આ જે છે એનો શુભારંભ કરવામાં આવ્યો છે. યોજનાનું નામ છે કુલાધિપતિ શિષ્ય અભ્યાસ લબ્ધિ કુશલા.
સુરત શહેર પ્લાસ્ટિક કચરા વ્યવસ્થાપન માટે કયા સિદ્ધાંતને અનુસરી રહ્યું છે? તો જે સુરત શહેર જે છે એ પ્લાસ્ટિક કચરાના વ્યવસ્થાપન માટે એક સિદ્ધાંતને અનુસરી રહ્યું છે, એનું નામ છે ફાઇવ આર. ફાઇવ આરનો મતલબ થાય છે કે refuse, reduce, repair, recycle and reuse. Refuse, reduce, repair, recycle અને રીયુઝ. પ્લાની પ્લાસ્ટિક યાર્ન બનાવવા માટે કઈ પહેલ શરૂ કરવામાં આવી છે? તો પ્લાસ્ટિક યાર્ન બનાવવા માટે let's redo પહેલ શરૂ કરવામાં આવી છે. કઈ પહેલ શરૂ કરવામાં આવે છે પ્લાસ્ટિક યાર્ન બનાવવા માટે? Let's redo. ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે કયા સ્થળને જાહેર કરવામાં આવ્યું છે? તો ગુજરાતનું પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જે છે એને ગુનેરી ઇનલેન્ડ મેંગ્રોવ જે છે એને આપણે જાહેર કર્યું છે બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે. ગુનેરી ઇનલેન્ડ મેંગ્રોવ સાઇટ કચ્છના કયા તાલુકામાં આવેલી છે? તો એ જે છે લખપત તાલુકામાં આવેલી છે ગુનેરી ઇનલેન્ડ મેંગ્રોવ સાઇટ. કચરે સે આઝાદી અભિયાન કયા શહેરમાં કાર્યરત એક સંસ્થા દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે? તો કચરે સે આઝાદી જે છે અભિયાન જે છે એક સંસ્થા આવેલી છે વડોદરા ખાતે, એ સંસ્થા દ્વારા કચરે સે આઝાદી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તો આ સંસ્થા ક્યાં આવેલી છે? વડોદરા ખાતે. અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ શું છે? તો તાજેતરમાં જૂન મહિનામાં જે યોગ દિવસ ઉજવાયો આંતરરાષ્ટ્રીય, એની થીમ શું હતી? તો જવાબ આવશે one earth one health, one earth one health. Operation Sampoorna કોના દ્વારા અને કયા સંદર્ભમાં શરૂ કરવામાં આવ્યું હતું? તો ઓપરેશન સંપૂર્ણ જે છે એ ભારતીય સેના દ્વારા પહેલગામ આતંકવાદી હુમલાના જવાબમાં શરૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કયા ટોલ ફ્રી નંબર અથવા એપ દ્વારા નાગરિકોને વિનામૂલ્યે વૃક્ષારોપણ કરી આપવામાં આવશે? તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે કે આપ ટોલ ફ્રી નંબર પર કોલ કરો અથવા તો એપ દ્વારા આપ જાણ કરો તો જે છે એએમસી દ્વારા વૃક્ષારોપણ કરી આપવામાં આવે છે. તેનું નામ જે છે એ એમ એએમસી સેવા એપ, એપ્લિકેશનનું નામ છે એએમસી સેવા એપ. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ કાર્યમંત્ર કોણે આપ્યો છે? તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ કાર્યમંત્ર આપ્યો છે. શું આપ્યો છે? સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. કયા સ્થળે Centre of Excellence for Sugar કેનનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું? તો Centre of Excellence for Sugar કેનનું જે છે ઈ ખાતમુહૂર્ત બારડોલી ખાતે કરવામાં આવ્યું છે.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના તાજપુરા ગામે કયા વનમાં પચીસ હજાર વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું? તો એ જે છે એ શ્રી વિરાટ નારાયણ વન ખાતે પચીસ હજાર વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે. વનનું નામ છે વિરાટ નારાયણ વન. કયા જિલ્લામાં આવેલું છે? પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં તાજપુર ગામ. વડોદરા જિલ્લાના બાસકા ગામને કયા ક્ષેત્રે મોડેલ ગામ તરીકે ઉલ્લેખવામાં આવ્યું છે? વડોદરા જિલ્લાનું ગામ છે, નામ છે બાસકા, બરાબર છે. એને મોડેલ ગામ તરીકે ઉલ્લેખવામાં આવ્યું છે. કયા ક્ષેત્ર માટે? તો કચરાનું વર્ગીકરણ અને વ્યવસ્થાપન માટે એક મોડેલ ગામ તરીકે ઉભરી આવ્યું છે. કયું ગામ છે? બાસકા ગામ. ક્યાં આગળ આવેલું છે? વડોદરા જિલ્લામાં. ડભોઈમાં સ્વામિનારાયણ ગુરુકુળનો વિદ્યારંભ કોના હસ્તે કરાવવામાં આવ્યો હતો? તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે. મુખ્યમંત્રીશ્રીએ તમામ જિલ્લાની ફરિયાદ સહસંકલન સમિતિમાં ઉપસ્થિત રહેવાની નવી કાર્યપ્રણાલીની શરૂઆત કયા જિલ્લાથી કરી છે? તો હવેથી જે પણ જિલ્લાની ફરિયાદ સહસંકલન સમિતિ હોય છે ત્યાં આગળ જ્યારે પણ આ સમિતિની આયોજન થાય છે ત્યારે આપણા મુખ્યમંત્રી શ્રી ત્યાં આગળ હાજર રહેશે. આ કાર્યપ્રણાલી એમણે શરૂઆત કરી છે કયા જિલ્લાથી? તો જામનગર જિલ્લાથી એની શરૂઆત કરી છે. ગુજરાત નિર્માણ સન્માન એવોર્ડ બે હજાર પચીસ સમારોહ કયા ક્ષેત્રમાં યોગદાન આપનાર સંસ્થાઓ અને વ્યક્તિઓને સન્માનિત કરવા યોજાયો હતો? તો આ જે છે કન્સ્ટ્રક્શન લાઇનમાં જે પણ છે બિલ્ડરો, બરાબર છે, એમના માટે આ સમારંભ યોજાયો હતો. નામ છે ગુજરાત નિર્માણ સન્માન એવોર્ડ બે હજાર પચીસ. સુમુલ ડેરીના પ્રમુખ માનસિંહભાઈ પટેલને કયો એવોર્ડ પ્રાપ્ત થયો છે? તો સુમુલ ડેરીના પ્રમુખ છે માનસિંહભાઈ પટેલ, એમને એવોર્ડ જે મળેલ છે ઇફકો સહકાર રત્ન એવોર્ડ મળેલો છે. એવોર્ડનું નામ યાદ રાખીશું, ઇફકો સહકાર રત્ન. કોને મળ્યો છે? પ્રમુખ જે છે સુમુલ ડેરીના નામ છે માનસિંહભાઈ પટેલ. આગળનો પ્રશ્ન જોઈએ. વડોદરાના ચાંદોદમાં શ્રી અનિરુદ્ધાચાર્યજી સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રવેશ દ્વારનું ભૂમિપૂજન કોના હસ્તક કરવામાં આવ્યું હતું? તો શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે. સહકારથી સમૃદ્ધિ સંમેલનનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? સહકારથી સમૃદ્ધિ સંમેલનનું આયોજન ગાંધીનગર ખાતે રાજભવન ખાતે કરવામાં આવ્યું હતું. શું નામ છે સંમેલનનું? સહકારથી સમૃદ્ધિ સંમેલન. કચરે સે આઝાદી અભિયાન અંતર્ગત ભીના કચરામાંથી કયું ઉત્પાદન બનાવવામાં આવે છે? આ કચરે સે આઝાદી આપણે અગાઉ જોયું, કયા શહેરમાં અભિયાન શરૂ કરવામાં આવ્યું છે સંસ્થા દ્વારા? તો વડોદરા શહેરમાં. અભિયાન અંતર્ગત ભીના કચરામાંથી કયું ઉત્પાદન બનાવવામાં આવે છે? લિક્વિડ ખાતર બનાવવામાં આવે છે. યાદ રાખીશું, લિક્વિડ ખાતર.
વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની થીમ શું હતી? તો વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની થીમ હતી બીટ પ્લાસ્ટિક પોલ્યુશન. શું હતી થીમ? Beat plastic pollution. આગળનો પ્રશ્ન જોઈએ, સાયબર સુરક્ષા સંબંધિત ફરિયાદ માટેની અધિકૃત સરકારી વેબસાઇટ કઈ છે? તો સાયબર સુરક્ષાને લગતી ફરિયાદ કરવી હોય તો એક વેબસાઇટ પર આપણે ફરિયાદ કરી શકીએ છીએ. વેબસાઇટ જે છે એનું નામ છે cyber crime dot G O V dot in, cyber crime dot G O V dot in. કઈ બેંકના સહયોગથી પર્યાવરણ દિવસ નિમિત્તે પ્લાસ્ટિક વેસ્ટ સામે બેન્ચ ભેટ કરવામાં આવી? તો એ બેંકનું નામ છે બેંક ઓફ બરોડા. પ્રગતિશીલ ગુજરાત સમારોહમાં કોના દ્વારા વિવિધ ક્ષેત્રોમાં યોગદાન આપનારા મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા? તો પ્રગતિશીલ ગુજરાત સમારોહ યોજાયો હતો, એમાં કોના દ્વારા વિવિધ ક્ષેત્રોમાં જે યોગદાન આપ્યું હતું એવા મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા? તો એ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ હતો મિત્રો જૂન મહિનાનો અંક પહેલો અને બીજો, એટલે કે એક છ બે હજાર પચીસ અને સોળ છ બે હજાર પચીસના અંકના કેટલાક અગત્યના એમસીક્યુ પ્રશ્નો. વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી મિત્રો સાથે શેર કરશો અને વિડીયો અંગેના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આ ઉપરાંત ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન નોટિફિકેશન ઓન કરી દેશો, જેથી કરીને આપને જેવો વિડીયો આપણે ગુજરાત પાક્ષિકનો વિડીયો જેવો અપલોડ કરીએ એવો આપણે તરત જ નોટિફિકેશન મળી રહે.